નમસ્કાર, BN ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, વડોદરા બાર એસોસિએશન એટલે કે વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજાનાર છે આવતી 20 તારીખના રોજ. 20 ડિસેમ્બરના રોજ વડોદરા કોર્ટ ખાતે વકીલ મંડળની ચૂંટણી યોજાશે, જેમાં આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ એમ જનરલ સેક્રેટરીના પદ માટે રીતેશભાઈ ઠક્કર, કહી શકાય કે તેઓ મેદાને ઉતર્યા છે. અને એક ખૂબ મહત્વની અને વિશેષ વાત છે કે છેલ્લા 15 વર્ષથી રીતેશભાઈ સતત ચૂંટાઈને આવતા પ્રતિનિધિ છે વકીલોના અને ચોક્કસથી બહુમતીથી ચૂંટાઈને આવતા પ્રતિનિધિ છે કે જેઓ સતત 15 વર્ષથી વડોદરા કોર્ટમાં વકીલ મંડળમાં ચૂંટાઈ રહ્યા છે. ત્યારે તેઓ સાથે સીધો સંવાદ કરીશું. રીતેશભાઈ, સૌપ્રથમ તો BN news Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે અને આગામી 20 તારીખે ચૂંટણી યોજાશે, કેવો ધ્યેય લઈને નીકળ્યા છો, શું વકીલ મિત્રોને કહેવા માંગશો? એક સવાલ તો એ પણ છે, કેટલા વકીલ મિત્રો હશે અને કઈ રીતની આ ચૂંટણી પ્રક્રિયા?
તારીખ 20/12/2024ના શુક્રવારના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા વકીલ મંડળની ચૂંટણી થવા જઈ રહી છે, જેમાં વડોદરા વકીલ મંડળના રજિસ્ટર 4500 વકીલશ્રીઓ છે, જેઓ તારીખ 20 તારીખે મતદાન કરશે અલગ અલગ ઉમેદવારી જે વકીલશ્રીઓએ નોંધાવી છે એની ઉપર. મારું નામ રીતેશ પ્રવીણચંદ્ર ઠક્કર. હું એ જનરલ સેક્રેટરીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. સને 2008ની સાલથી હું વડોદરા વકીલ મંડળમાં વકીલ તરીકે હું મારી સેવાઓ આપું છું. ત્યારબાદ 2011ની સાલમાં હું સૌ પ્રથમ મેનેજિંગ કમિટી તરીકે મારી ઉમેદવારી નોંધાવી હતી અને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓએ મને જંગી બહુમતીથી જીતાડીને લાવ્યા હતા. 2011થી 2017 સુધી હું એ સતત મેનેજિંગ કમિટીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી અને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓએ મારા ઉપર જે વિશ્વાસ રાખ્યો એ વિશ્વાસ ઉપર હું સીધો ઉતર્યો અને ત્યારબાદ 2017ની સાલમાં હું જોઈન્ટ સેક્રેટરી પદ માટે મારી ઉમેદવારી નોંધાવી હતી. 2017થી 2019 હું જોઈન્ટ સેક્રેટરી તરીકે મારી ઉમેદવારી 2 વર્ષ નોંધાઈ. હું વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓએ મને ફરી વખત એમાં પણ જંગી બહુમતીથી જીતાડીને લાવ્યા. ત્યારબાદ 2019થી અત્યાર સુધી જનરલ સેક્રેટરીના પદ માટે મેં મારી ઉમેદવારી નોંધાવી હતી. એમાં પણ વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ સંપૂર્ણ વિશ્વાસ રાખી ગયા વર્ષે મને જંગી બહુમતીથી જીતાડીને લાવ્યા હતા, ઐતિહાસિક જીત અપાવી હતી, જે અત્યાર લગીના ઇતિહાસમાં સૌથી વધારે વોટ હશે અને સૌથી વધારે લીડ હશે. તેવી જ રીતે આ વર્ષે પણ હું એ મારી જનરલ સેક્રેટરીના પદ માટે ફરી એક વખત ઉમેદવારી નોંધાવી છે, કેમ કે બરોડા બાર એસોસિએશનમાં બે મહત્વની પોસ્ટ હોય છે, પ્રમુખ અને સેક્રેટરી. સેક્રેટરીની જવાબદારીઓ ખૂબ હોય છે, જે હું નિભાવતો આવ્યો છું.
મારા વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ એ મારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખ્યો છે. 365 દિવસ 24 કલાક 108 જેવી સેવા જો આપતો હોય તો એ રીતેશ ઠક્કર છે. વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ પોતાના કામ માટે પોતાને કોઈ પણ તકલીફ પડે તો પોતે સક્ષમ છે, તેમ છતાં પણ ક્યારેક ક્યારેક અમારી જરૂર પડતી હોય છે તો અમે જ્યાં બોલાવે ત્યાં, જ્યાં કે ત્યાં, જ્યારે કે ત્યાં, તે જગ્યાએ અમે એમની સાથે પડખે ઊભા રહીએ છીએ અને એમના પ્રશ્નોનું ત્વરિત નિરાકરણ લાવીએ છીએ. કોઈ પણ પ્રશ્ન હોય, કદાચ જ્યુડિશિયરી સાથે એમને કોઈ એવી ઘટના બની હોય તો પણ અમે અમારા વકીલ શ્રીઓ તરફે અમે એમના પડખે ઊભા રહીને એનું ત્વરિત નિરાકરણ લાવીએ છીએ. પોલીસ સ્ટેશનમાં હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ જો વકીલોને અપમાન સહન થતું હોય કે વકીલોનું અપમાન થતું હોય કે વકીલો સાથે અન્યાય થતો હોય તો વકીલો જ્યારે જ્યારે અમને યાદ કરે, 24 કલાકમાં ગમે ત્યારે અડધી રાત્રે અમને ફોન કરે તો અમે અડધી રાત્રે એમની સેવામાં પહોંચીએ અને એમનું ત્વરિત નિરાકરણ લાવીએ. જેથી આપના માધ્યમથી હું વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓને ફરી એક વખત વિનંતી કરું છું કે હું તમારો જ છું અને તમારો જ રહીશ. તમારા રીતેશ ઠક્કર ઉપર જે રીતે તમે વિશ્વાસ રાખતા આવ્યા છે એ જ રીતેશ ઠક્કર ઉપર ફરી વખત તમે વિશ્વાસ રાખજો. તમારો રીતેશ ઠક્કર તમને અડધી રાત્રે કામ લાગશે, અડધી રાત્રે જરૂર પડશે, અડધી રાત્રે તમે કહેશો ત્યાં આવીને તમારી સેવા કરશે. બસ હું આપણા માધ્યમથી ફરી એક વખત વિનંતી કરું છું, તમારા રીતેશ ઠક્કરને જનરલ સેક્રેટરીના પદ માટે ઉમેદવારી ક્રમાંક નંબર 2 ઉપર ફરીથી વિજય બનાવશો. બસ એ જ મારી પ્રાર્થના છે.
વકીલ સાહેબ, 15 વર્ષથી આપ સતત જનરલ સેક્રેટરીના પદ પર છો, વકીલોએ આપને ખૂબ સહકાર આપ્યો છે. ત્યારે એક એવો પણ સવાલ થાય કે 15 વર્ષનો વકીલાતની સાથે સાથે વકીલોની સેવા કરવાનો આ હોદ્દો આપને જે મળ્યો છે, 15 વર્ષનો અનુભવ કેવો રહ્યો વકીલો સાથેનો આ હોદ્દાને લઈને?
મારું સૌ પ્રથમ મારું ઘર, મારું કર્મસ્થળ, મારી ન્યાય મંદિર કોર્ટ સંકુલ છે, મારા વકીલો છે, મારો પરિવાર. અમે ક્યારેક ક્યારેક તો અમારા ઘર પાછળ જેટલો ટાઈમ નથી આપતા એનાથી વધારે ટાઈમ અમે અમારા વકીલશ્રીઓ પાછળ આપીએ છીએ, કારણ કે અમારા વકીલશ્રીઓ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખ્યો છે. આટલા વર્ષોથી અમને જીતાડીને લાવે છે. એમને એ શા માટે જીતાડીને લાવે છે? નહીં કે અહીંયા કોઈ એવી રીતે અમારે બીજા કોઈ કામો કરવા માટે, ફક્ત અને ફક્ત વકીલશ્રીઓની સેવા કરવા માટે, વકીલશ્રીઓને પડતી અગવડતા જે ત્વરિત નિરાકરણ લાવે એના માટે. વકીલશ્રીઓને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ત્યારે તરત એમના ફોન રિસીવ કરી તરત એમને જે કંઈ તકલીફ હોય એ તકલીફ સાંભળી તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવવું એ જ અમારી પહેલી અગ્રમતા છે. અત્યારે આ ઇલેક્શન છે, ઇલેક્શનમાં મારો સંપૂર્ણ વિજય થવાનો છે એ નિશ્ચિત છે. મને મારા વકીલશ્રીઓ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. તારીખ 20 તારીખે રિઝલ્ટ આવશે, ત્યારબાદ અમે ચાર્જ લઈશું. ચાર્જ લઈને અમારો સૌથી પહેલો મહત્વનો મુદ્દો એ છે કે નવો એડવોકેટ હાઉસ જે અમને બનાવીને આપ્યું છે એ એડવોકેટ હાઉસમાં વકીલશ્રીઓની બેઠક વ્યવસ્થા કઈ રીતે કરવી, કેવી રીતે વકીલશ્રીઓને સમાવવા, તેમજ આવનાર સમયમાં નવા જે એડવોકેટ આવે છે એમનું પણ અમારે વિચાર કરવો પડશે. એટલે એ લોકોની બેઠક વ્યવસ્થા માટે પણ અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટ તેમજ નામદાર ગુજરાત સરકારમાં અમારે રજૂઆત કરવાની છે કે જે અત્યારે બે એડવોકેટ હાઉસ છે એના સામેના ભાગે નવા બે એડવોકેટ હાઉસ કે નવું એક મોટું એડવોકેટ હાઉસ બને એવી અમારી પ્રથમ પ્રથમ અગ્રિમતા રહેશે. સાથે સાથે વડોદરા વકીલ મંડળ ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં પાર્કિંગનો પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. વિશાળ જગ્યા છે, પરંતુ અસીલો કોઈ કારણોસર સમજતા નથી અને જે પાર્કિંગ કરે છે આડેધડ, એના માટે અમારે રજૂઆત કરીને જે કંઈક પાર્કિંગની વ્યવસ્થા કરવાની છે એ પણ અમે ઊભા રહીને કરાવીશું. એ પણ અમારો અગ્રિમ મુદ્દો છે. આમ વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ માટે જે દર વર્ષે અમારે નવા નવા કાર્યો કરવાના હોય છે એ પણ અમે કરતા આવેલા છે, જેથી મારા વકીલશ્રીઓ ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ફરી આ વખત મને જંગી બહુમતીથી જીતાડીને લાવશે.
તમામ વકીલ મિત્રો માટે અંતે શું સંદેશો આપવા માટે માંગો છો? વકીલોને શું કહેવા માંગો છો?
વકીલશ્રીઓને હું એક જ વિનંતી કરીશ કે જે કોઈ ઉમેદવારને તમે મત આપો તે તમારા પડખે ઊભા રહે એવાને મત આપજો. તમારા માટે ટાઈમ કાઢે, તમને જ્યારે તકલીફ પડે ત્યારે તમારી પાસે આવીને ઊભા રહે એવાને મત આપજો. અને નહીં કે ઇલેક્શન આવ્યું અને ઇલેક્શનના સમયે ખાલી આવીને ઊભા રહ્યા અને વોટ માંગ્યો અને આપ વોટ આપો, એવું નહીં. તમારી વચ્ચે બારે મહિના કોણ રહે છે? 365 દિવસ તમને કોણ તમારી વચ્ચે રહે છે, કોણ તમને સેવા આપે છે, કોણ તમારી તમારી તકલીફોને સમજે છે, કોણ તમારી તકલીફો સાંભળે છે, એવાને મત આપવા હું વિનંતી કરું છું.
ચોક્કસથી દર્શક મિત્રો, આપણી સાથે હાલ છે રીતેશભાઈ ઠક્કર કે જેઓ વડોદરા કોર્ટ ખાતે જનરલ સેક્રેટરીના હોદ્દા પર છે અને ખૂબ જ મહત્વની વાત કે છેલ્લા 15 વર્ષથી વડોદરા શહેર, વડોદરા જિલ્લાના 5000 જેટલા વકીલ મિત્રો જે છે એ રીતેશ ઠક્કર વકીલશ્રીને પસંદ કરે છે અને તેઓને જનરલ સેક્રેટરીના પદ પર ચૂંટીને લાવતા હોય છે. ત્યારે ચોક્કસથી આગામી 20 તારીખના રોજ પણ જે વકીલ મિત્રોની ચૂંટણી યોજાનાર છે તેમાં જેમ રીતેશભાઈએ કહ્યું એમ કે તેઓની જીત હાલ નિશ્ચિત છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા.